નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે એ વન અભિપ્રાય ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
ડોલવણ તાલુકાના ગારવણ ગામે ધરતી આબા જનજાતીય ગામ ઉત્કર્ષ અભિયાન અંતર્ગત જનભાગીદારી કેમ્પનું સફળ આયોજન. સરકારી યોજનાઓનો સીધો લાભ મળતા નાગરિકોમાં આનંદની લાગણી જોવા મળી. ભારત સરકાર તથા ગુજરાત રાજ્ય સરકારશ્રીના માર્ગદર્શન હેઠળ તાપી જિલ્લામાં ત્રીસ જૂનથી પંદર જુલાઈ બે હજાર પચીસ દરમિયાન ચાલી રહેલી ધરતી આબા જનજાતીય ગ્રામ ઉત્કર્ષ અભિયાન અંતર્ગત ડોલવણ તાલુકાના ગારવણ ગામે જનભાગીદારી કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં ધામણ દેવી, ચકધારા અને ગારવણ ગામના સ્થાનિક ગ્રામજનો મોટી સંખ્યામાં હાજર રહી સરકારશ્રીની વિવિધ કલ્યાણકારી યોજનાઓનો સીધો લાભ લીધો હતો. ગ્રામજનોએ કેમ્પ સ્થળે જ પોતાની વિવિધ જરૂરી સેવા માટે અરજી કરી અને ઘણા નાગરિકોને તાત્કાલિક પ્રમાણપત્રો તેમજ જોબ કાર્ડ સહિતની વિવિધ સેવા મળી હતી. જાતિ દાખલો, આવક દાખલો, રોજગાર જોબ કાર્ડનું વિતરણ, આયુષ્માન ભારત કાર્ડ વિતરણ, વૃદ્ધ વિધવા પેન્શન યોજના, કૃષિ સહાય યોજનાઓની નોંધણી સહિત વિવિધ યોજનાઓ લાભો સહિત માર્ગદર્શન અને માહિતી આપવામાં આવી હતી. આ જનભાગીદારી કેમ્પમાં મોટી સંખ્યામાં નાગરિકો ઉમટી પડ્યા હતા. હજુ પંદર જુલાઈ સુધી અલગ અલગ ગામોમાં અભિયાન અંતર્ગત જનભાગીદારી કેમ્પ યોજાનાર છે. તાપી જિલ્લાના તમામ આદિજાતિ પરિવારોને અનુરોધ છે કે તેઓ ગામમાં યોજાનારા આ કેમ્પમાં જોડાઈ વિવિધ યોજનાઓનો લાભ મેળવે.